નહીનગર નહી હાલો મિત્રો હરર મહાદેવ જય માતાજી અમારા નવા બ્લોગ માં નવા વિડીયો હાર્દિક હાર્દિક સ્વાગત છે બધા મિત્રો ને જય માતાજી હર હર મહાદેવ અને અમે ને

હા લઈ જાય બરાબર હાલો મિત્રો ઓડર નંબર ઓડર નંબર લેવડમાં બેના રહેજો ચા કાંસી કો એડિશન તો એની આવવા હશે કેમ કે એની ગાડી સેમ જ આપણે જવાનું છે જાય યાર એ છે મસ્ત મસ્ત ફ્લેટ છે જબરદસ્ત તૈયાર કે જાવાનું છે બનીને બનીને પર બતાવા છે ચા તમે આ સ્કવળે ગયા

સાકરી ગામ માં શેષ સ્વામિનારાયણ નું સરસ મજાનું મંદિર અને બહુ મસ્ત એમ જોરદાર સરસ મજા દર્શન કરી છે ચાલો તમને કરાવી દર્શ

તો દર્શન કરી લે મહેલ જેવું છે ને એકદમ પાણી પીવું છે ની શું કેવા પાણી પીવું છે લાગી ગઈ પાણી આપણે લાવ્યા જ છે એટલે પીવડાય દેવી આપડે

એટલે એ જ્ઞાન જ છે કા હું માસી માસી કહેતી અત્યાર સુધી તો ચાલો ગાડીમાં આગળ હા જમવાનું છે પછી હમણાં આપણે અહીં જમવાનું છે એટલે સરસ મજા આપણે જમી લેશું અને શું શું હશે તે તમને આગળ બતાવશું તો ચાલો હવે આવો હું કે થોડુંક આવું કઈક બનાવતા જઈશ વિડીયા માં તો તમને કેવું લાગે તે કોમેન્ટ કરતા રેજો હું કે ગાડી માં આવતા હતા ને તો ગાડી માં ગાડી ઓળખાણ નીકળી તો હું કેવાય રાબડા ના એટલે હું પણ રાબડા ની છું ને માસી રાબડા ની કાઢ હવે મારે ફાય કેવાના છે કેમ કે ફાય થાય છે ગામ એટલે ફાય થાય તો જો અમે બેઠા છીએ દર્શન સરસ મજાના કરી લીધા ને પછી અમે બધાય હવે બેઠા થોડીક વાર અને પછી જમી કાઢવી પછી આગળ ચાહુ હવે ચાલો વિડીયા માં બેના રેજો તો પ્રસાદી લઈ લઈ સરસ મજાની તો ચાલો તમે બધા બપોરા જમવા માટે

અમે ઉતરી ગયા ના પરસ પાર્કિંગ માં ક્યાંક મૂકવાની છે ગાડી થઈ જાય છે હાલો મૂકતા હોય પછી મૂકવા જાય છે માણકી ને સરસ મજા ની લુસે લુસે છે માણકીને હવે આપણે કાકાની ઘરે ની ગાડી મૂકી દીધી ને હવે આપણે જાવ ઘરે આપણી માણકીમાં બેહીને

અને સાંકળીમાં બહુ મજા આવી બહુ મસ્ત સ્વામિનારાયણનું મંદિર છે અને બીજો રવિવાર થઈ મેળીમાં તમે મારા વિડીયામાં જોઈશો તો આજે બીજો રવિવાર છે તો આપણે દર્શન કરવા જવાનું છે તો ચાલો અત્યારે થોડીક વાર ફૂઈ જઈ અને પછી કરશું રોંઢે કે સાંજે સાત વાગે આરતીમાં ચાલો ત્યાં સુધી વિડીયામાં બન્યા રહી છે બીજા કુવા મળ્યા બધા નિત્ય ખરે તો ફૂઇ વાતને ગયા તું ઘોડું પાકી ગયું ચાર રમાર આપડે માનતા છે દર્શન કરીએ ફોન નથી લઈ જતા કેમકે આ છોકરા જોઈએ ફોન નથી લઈ જતા કે શૂટિંગ કઈ નઈ લે પછી આવી ફરી તમને મળીએ ચાલ જો આપણે આવી ગયા મેળીમાં દર્શન કરીને બીજો રવિવાર આપડે બે રવિવાર ચાર રવિવાર ની માનતા હતી તો આવી ગયા આપણે દર્શન કરી અને આજે કઈક આવો વિડીયો બને તો આશા કરું કે તમને પસંદ આવ્યો હશે તો પ્લીઝ લાઇક કરજો શેર કરજો ન હોય તો આપડી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો મળીએ નેક્સ્ટ વિડીયોમાં બાય બાય